પણ પોપટ પોપટિયાને હવે આજ મારવો છે.
No, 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 no.
મારો મારો. મંગા મારો
रुको जरा।
अभी मजा आएगा ना भिड़ो।
શું કરે લે મંગા?
અલ્યા પોપટિયા, ફોન ફેદું શું કરું બેઠો બેઠો તાર?
લે તાર થોડું કોમ હતું.
શું કોમ હતું?
બીડી બીડી પા.
બીડી હોય તાર પાવું કે?
તમાકુ?
કશું પૈસા જ નહીં ચો બીડી હોય કે તમાકુ હોય?
માર ગોળ તું એ ચમ પટાટ થઈ ગયો?
પૈસા જ નહીં ગતું.
તો પૈસા માટે કોઈ કરવું પડશે.
કોઈ પ્લાન હોય તો કે કે
હે જ જાતા હોય પેલા જોઈતે ને ઘર હોમું. બપોર થયો, સારો ટેમ હશે, મેળાઈ જાય આપણે.
એમ
તને ખબર તો છે આપણે.
હેડ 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 હેડ.
હેડ.
બરાબર ઉકી લેવા દે મને. ઉકી વાળો મૂચો જાતો નહીં, કેમ ખબર છે? આ કા પાછો વ્યક્તિ કરતા ફાવે સમજ્યા?
ઉવે પા, કોઈક એવું હોય તો પા એકલો મિલીને ના દોડતો.
ના
મંગા, કોઈ દેખાતું નહીં. સ્વડકી ટુહો તૂટે તો વળી.
એટલે આખરે આખરે આમ આવતો તું.
આમ કેવો સ્વડે? ખુલ્લી તોડ્યું તોડ્યું તું એ એસપોર્ટ છે.
અલ્યા અલ્યા ખુલી ખુલી જ ગયું છો. તપાસ કર તું, મને જોજે ફટાફટ જોજે, મેં કોઈ નહેર
નવરું લોટું પડ્યું, કોઈ છે નહીં.
તપાસ કરતી હમું.
લે કોઈ નહીં,
ના ના હશે, ગલ્લો છે કોક તો પૈસા એ છે, પડી એ પડી છે.
કશું નહીં. લે જોજે, આ જોજે, આ જો તને વિશ્વાસ ના આવતો જો.
એટલે ખાલી છે.
આ તો આપણા મકોડા હે, વાહી દે.
લે હેડ હેડ, એ તો વાત છે આપણે શું. એટલે શાકભાજી વળગી છે.
શાકભાજી ઇંજા ચાર વ્યાણી રહ્યા, કોઈ પચીસ રૂપિયાનું કોઈ નહીં લેતું.
હેડ હેડ હેડ, શાકભાજી હેડ હેડ.
ખેર તે ઓમણી હેડ. બાજરી ઉઠાવી છે પણ અઠવાડિયું હેડી જાય રોટલા આપણે બે.
એટલે પણ વાનો કેટલો આવીને આવે,
તો હેડ
આપણે તો તારે જ હાથ મારવાનો.
લે, ઘરે કોઈ છે?
સદિયા
ઘરે કોઈ દેખાતું નહીં.
જોઈ તો કોઈ નહીં લાગતું.
ના, ઘરે કોઈ નહીં.
તો કોક કરશો મેળ આવે એવો હારો છે.
હેડ તા હેડ.
લાભ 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 શું હે?
હા, પડ્યું ને બાઈક.
હાલ આપણા પાસે છે ને આપણી દોઢી નજર નોખો ચાવી તો
ઉઠાય ઉઠાય, હેડ ઉઠાય. મોજ છે.
તું એમ કહે સાચી લે.
હું લઈ લઉં.
હા
લે પકડ તું, હેડ પકડ દે.
પકડ દે. પદાય પદાય સાહેબ તું બે પોપટિયા
લે લે, આવડતું નહીં લે.
લે ક્યાં છી જા દે ભાઈ.
એ આવડતું નહીં લે ભાઈ. આ બાઈક આ અડાડો છો ક્યાં છો?
એ ભાઈ જા દે દે, મોડું થાય ભાઈ, જા દે દે.
એ પાડો પાડો પાડો. ક્યાં છો લે?
લે, આવડતું નહીં શું?
આ બાઈક ને ફાવતું નહીં
ના જા દે દે, મોડું થાય ભાઈ,
અમારે મોડું થાય
હે?
જાવ છે ભાઈ. ઓ ભાઈ જાવ છે, જાવ છે,
આ બાઈક નો ખર્ચો કોણ આલશે?
તો અમારે મોડું થાય છે.
આ બાઈક નો ખર્ચો કોણ આલશે?
જા દે. એ ભાઈ જા.
પણ બાઈક ને બાઈક ને કશું થયું જ નહીં.
આ આ નહીં થયું.
આ ટાયર અડી હે.
આ જો આ જો
ઓ ઓ જા દે ને. એ જા દે ભાઈ, મોડું થાય.
આવડતું નહીં શું લે?
ચોઈ ના છે. આવા આવડતું નહીં બાઈક લાગે.
લેવા લઈ વેચો.
ચોઈ ના હસી બોલતો
મારા બેટા શીખ હોય તો ને તો નવા લાગતા નો
નવા લાગે. હાસી વાત છો.
મોટો બુટો બોધેલો છે.
શી ખબર? જા તો જોઈ તે બાજુ શું આવા તો કેટલાય હોય ને આપણે ખોટું ભોડાકૂટ કરી જા તો.
ઓય, નવા લાગતા મોટો બોધેલો.
લે મંગા મંગા ખુરાક દે, ખુરાક દે, ખુરાક દે.
શું છે લે?
એટલે દુકાન જેવું લાગે, બીડી લઉં.
હા, લા લા બીડી લા.
શેઠ બીડી હોત આલ દે બે રૂપિયા રે. હે મંગા, એટલે શેઠ એક વાત કેવી હે,
હા બોલો, હા બોલો. છે
આ બાઈક એ શું છે?
બાઇક છે, વેખું છે.
બંગા બંધ કરજે, બંધ કરજે.
બાઇક જોવા જઈએ.
અંદર જોવો છો,
જુઓ ઓટો મારો તો ઓટો મારો,
જોવો તમે બરોબર.
રેડી જ છે.
બાઇક તો સારું છે ભાઈ.
અમે લાયા હતા હમણાં દોઢ મહિનો થયો છે, પણ અમે થોડાક લોન ઉપાડી હતી, પૈસા ખૂટ્યા છે કે વેચી મારો.
કેટલા રૂપિયા આલું છે?
વીસમાં આલું છે. લે
ના ભાઈ, વીસ વીસ ના આલું ભાઈ, તમે પાંચ હજાર રૂપિયા આલું.
એટલે ભાઈ મંગા, આ સાયકલ બીજી પાળી
વસમાં ના લે.
પાંચ હજાર આવી તાર ભાઈ. તો ચોરી નહીં માર બેગ.
ના ના, ઘરનું છે, પણ અમે થોડા ભીડમાં છે એટલે વેચી
ઘરનું છે.
તો પાંચ પાંચ આલું તમે.
મારવું છે.
એમ કરો દસ હાલો તમારું રે અને અમારા બે ભાઈઓનું રે.
સારું, કોઈ બોલવું નહીં.
ચાલો હારો દસ આલું.
હા રોડ દો કરજો, નીકળો તો આપણે પેલા લોન વાળા આવશે ને તો ડફોળો થાય.
સારું.
ના, દસ હજાર.
હે તો કોઈ કમ્પ્લીટ શેઠ આલે એટલે ગાડી તો ગણેલા જ છે.
લે ભાઈ ગણી લે, ગણેલા હે.
આ ચાવી મોય છો.
હોય અને કિચન હંગાત છે સિત્તેર રૂપિયા વાળું.
હા હા, કચો હતો. હા હા, કચો હતો નહીં.
કિચન
હલો, હા, હાલત ગામમાં આવું બાઈક લઈને. હોવે, ઘેર પહોંચી ગયો. તરત આવો, ઘેર પહોંચી ગયો છું. બાઈક લઈને આવું, કેટલી વાર થાય? પાંચ દસ મિનિટ થાય. હો હોય, તરત આવું. અરે હું ફોન મેલું છું, તરત આવું બાઈક લઈને. હો સારું મેલ. આ છોકરા એટલે જો
આયો
તારું બાઈક થઈ ગયું.
બાઈક. હું તો હાલ ગોમમાંથી આવ્યો છું. બાઈક મને ખબર નહીં ચોઈ ગયું.
શું છે, મારા ગામમાં જ આવું, કોણ લઈ ગયું હે?
શીખર મને ખબર નહીં, હું તો હાલ આવ્યો જ છું ગોમમાંથી.
એટલે હોય તો પડ્યા કિલો છે, કોક ચેલું હાલત તરત જો.
તો મને ખબર નહીં, હું તમે જ્યાં છો.
તું તાર ઘેર હતો?
ના, હું તો ગોમમાં જ હતો.
એટલે શું બુડા ઘેર રહેવાનું હતું તાર બાઈક તો કોણ લઈ ગયું છે?
શીખર બાઈક ખબર નહીં કોણ લઈ ગયું.
તમે યાર ઘેર ઓર રાખતા નહીં એટલી.
હું ગોમમાં જ ગયેલો હતો, ઘેર તો નતો હું.
હવે મારા ગામમાં જ આવતું ને શું કરું તાર? કેમ ફોન આવે, મારા ગામમાં જ આવવું પડશે તરત.
બાઈક તમે કોઈને આલ્યું નતું?
હું ઘેર મેલી ગયો હતો, હું હજી તો ઓટો મારવા.
હું એ હાલ જ આવ્યો છું ગોમમાંથી.
તો કપામ તો બાઈક લઈને નીકળી ગયો હોય, ઘેર પડી તું તો બાઈક લે. મારા બાઈક ચાલશે નહીં હારું, હું હેડ કરતો નહીં ઘણો એટલો બધો.
તો હવે બાઈક તો ચોઈ ગયું, મને તો જો ખબર છે, હું તો હાલ આવ્યો છું ગોમમાંથી.
તું કોઈ તું ફોન કર, કોઈ લઈ ગયું નહીં બાઈક
ફોન તો હવે તો કન કરું ફોન.
તો યાર ખબર પડતી નહીં ઘેર રાખ્યો તો યાર,
પૂરા તો જોઈતે ઉભો રાખો, ઉભો રાખો.
ઘેર રાખ્યો તો બાઈક ની વાર રાખજે.
નાટાઈ છોકરા ધમકાવો છો. હે નાટાઈ છોકરા શું ધમકાવો લ્યા?
હવે બાઈક તો
એટલે બાઈક ની વાર રાખતો નહીં બોલ.
બાય ઉતરતો જોતે
હું કપાઈ ગયો ઓટો મારવા, કીધું લે મારા ગામમાં જ આવું છે, બાઈક કોઈ મિલી ગયો છે. હવે હું તારે ગામમાં રખડવા.
પણ નાટાઈ છોકરાને શાંતિથી પૂછાય.
પણ આ કોણ લઈ ગયું બાઈક ખબર નહીં મને.
બાઈક તો
બાઈક તો બે જણા જતા હતા ને,
હોય લ્યા, આમાં નાટાઈનું બાઈક જેવું નતું લાગતું લ્યા.
મોટે બધેલો હતો પાછો, બે
હા કેટલા વાગે?
એ વાત સાચી હોય.
મોટો બધેલો હતો મારો.
હાલ જ તમને આ ગામમાં તમે આવતા હતા તારે જ હોય
હમણાં જ ધક્યા અમે
ચીલો તો હાલત છે, તો હાલત નહીં હેડેલું બાઈક આવ્યું.
એમ તો આમાં
તો નાટાઈ જ
કેટલા પચાસ?
લ્યા ગામમાં પોકવા આયા શીખો.
ગોમમાં પહોંચ્યા છે. એમ તો બાઈક અમે ઠીકારી પાસે ભાવ ઘા જતા હતા.
હમ હળદો મગ હળદો ભેગા કરો ને.
હા હડો નાટાઈ બાઈક છે જોઈતે હરજો હરજો
મારું બાઈક લઈ જાય સો ટકા. અરે ઘેર તો તું લે વરાજ બાજરી નો, આ બાજરી ઉતારી વરાજ
હું હા હા
જોઈતે આવજો.
લે
જવું પડશે.
નાટાઈ એટલે પણ ચાવી મોય રાખતા હતા બે ચાર તમે વચમાં.
બતાવ તો. એટલે ઘરે તો બાઈક પડ્યું હોય, ચાવી હોય, બધું હોય.
વાત હાચી નાટાઈ પણ
જો કે ચાલુ કરજો. હા.
નાટાઈ હમણાં જ લાયા બાઈક નું તમે.
ઓલે આપણે લાવી લે ઘર પર તો બાજરી વરાજ દે.
મારવા છે ને મારું બાઈક તો.
હારું વાતો પણ આવું
એટલે હળવું હળવું રાખજો. એટલે એટલે બાઈક તો મારું પડી છે હોય.
હે ઓલ્યા પોપટ નાઠાઈ બાઈક તો હારી જ હતું લ્યા.
હા ઓલે મારું બાઈક તે રોકડા છે નંબરનું નહીં યાર.
હાજર જ હતું હારું.
લ્યા તાર નાઠાઈ હારી જ હતું કાર ગાયો કાલે ને યાર તારા
હા તમે શું કરો મારા બાઈક ને ભાઈ પછા કા
ના ભાઈ, બાઈક તો નવું લાવ્યું છે મેં મારા છોકરા દૂધ દૂધ ભરાવવા માટે.
ચોથી નવું લાવેલા મારો પંખો તૂટેલો બાઈક નો છે ને યાર.
હારું જ બાઈક હતું.
એટલે કાકા ભાઈ, અમે એક કાકા આ છે, બે ચોરી છે, અમે દસ હજારમાં રાખ્યું છે.
હા, નંબર આ જ છે.
કઈ ના હતા
એ એક બે દિવસ ચાલો આ તમે ઓમ ગયા છે, મને બાઈક આલી.
ચીમકા જ્યાં
હા, ઓમ ગયા છે ઓમ.
કેટલા માલ્યું?
દસ હજાર રૂપિયામાં આલ્યું છે.
પૈસા હેલા તો રોકડા
હા, પૈસા રોકડા ક્યાં લઈ ગયા છે?
હડો નાઠાઈ આપણે
કેટલી વાર થી એમ?
ચાલ જ ગયા છે, પાંચ મિનિટ નહીં.
હડો
હડો તાર પકડો.
હડો નાઠાઈ આજ તો પકડવા છે.
આ તો એવા દુકાન છે ને બરાબર ના પૈસા બાઈક અમે લઈને આવ્યા પસ્તાવો મન છે ને.
ઓય હડજો ચીમકા જ્યાં છે,
હા, પૈસા, હા, પછી મન ગયા.
હા
ચીમકા જ્યાં છે.
હા, ઓમ ગયા છે ઓમ.
ઓ
હા હા.
જો તે ચાલુ કરતો બાઈક. નાઠાઈ બેસી ગયો લ્યા, નકર ચોયના ચોય જતા રહી પાછું. રેહો બાઈક વગર લ્યા જોઈતા
સ્ટેન્ડ કરો તો તે.
નાઠાઈ શેતાર બેહો થોડા.
હલો ભાઈ લો અમથા મને ખાલી તમે ટેકો આલ દો, એવા ગળદાય નહીં એમ તો શોખ બેરા ત્રણ ત્યાં
હારું હારું વાત હાચી.
પોતાનો કોઈની ચોરી ના કરે મારા ઓછા.
તો તમે તાર વાળે મેલીને બાઈક લઈને જતા ફરવા
એટલે બાઈક ત્યાં ઘેર પડ્યો હોય કપામ ફરવા ચાલ લઈને જવાનું હોય બાઈક યાર. હેલા તું તે
લે લઈ જાઓ ઓઠે મેલો.
લે લે, પોસ પોસ હજાર ભાગમાં આયા છે. લે, પોસ તારા ને પોસ મારા. હો, મજા આવી ગઈ છે ને.
બધા આવી ગઈ.
ઓહો તમે ચોયના છો?
શું છે ભાઈ? હે,
ચોય ના છો શેના હાવડી
ચોયના છો?
અમે તો બાજુના ગામના.
ગોમ ના
કેમ શું હતું?
બાજુના ગામના મોઢો બતાવજો.
તો રાજસ્થાન ના નહીં હોય અમે.
તો અમાર મોટા જોઈને તમારે શું કામ છે?
ભાઈ બાઈક લાવ્યો મારું.
બાઈક પર તમે હેડતા શું કેમ હેડે?
તો બાઈક અમાર પાસે છે
એટલે પેલા કાકો કે બાઈક વેચીને ચાલ તરત. એટલે ખોલ દે લે આમ થા મોટું ખોલ દે.
કે કાકો?
એટલે લ્યા પોપટિયો,
લે આ તો મંગો છે.
લ્યા પોપટિયા,
પણ આમાં તમારા પાસે શું સાબુ તમે બાઈક વેચ્યું છે?
હાડો હાડો પણ પાછા જવું છે આપણે પૂછો કરો.
હડો
એ તો મોટું અમે કાળા ના પડે એટલે બોજ્યું છે.
હા,
પોપટિયા ઓકીલાઈ હેડ પક
અને આ શાના પૈસા છે
એ તો
ઓય
આ તો પૈસા અમાર મજૂરી ના છે ભાઈ,
બતા દે
ઓય ના
કોમે ગયા હતા.
ભાઈ, બતા દે. આ
બતાય
હાલ કોમે જઈને આયા છો.
આ દસ હજાર રૂપિયા છે કે
ઓય
ચા દસ પોસ જ છી.
મજૂરી ના છે?
પોસ જ હશે.
આ પોસ છે. હા બતાવો લાવ પેલા કે દસ હજાર મળે આ પોચ ને
આમે તો આ તો કોમ રાખ્યું, અહીંયા મજૂરી થી આવો છો અમે તો.
ઓય આ પકડો મંગન પકડો
પોચ દસ.
દોઢ વીઘો ધારી વાટી છે જે
વાત
હા,
લખું.
હવે તો હમણાં નક્કી થઈ જાય.
લ્યો હેડ ને પોપટિયા ના કમળે હેડ
હડો હડો
હળો, લઈ રો લઈ રો.
ઓય હેડો લઈ રો.
હડો એમ જોતે હાસીન બાઈક લાવો આપણું હાર્યું.
ઓય બાઈક લાવ.
હા, હું બાઈક બાઈક કાઢો તો
કોકનું આવું ને આવું માથે ના નાખો.
લે ભાઈ, પૈસા પકડ તું, આ પૈસા પકડ.
આરોપ.
પૈસા પકડ, પૈસા પકડ.
આરોપ નાખી છે.
આ પોપટિયા હેડ, તું હમણાં તને બધું બતાવો.
હવે ને હવે આરોપ.
તું આખો દાડી જેનું તેનું સોરવા હું.
તમે હાસીન બાઈક લાવજો હો.
બાઈક લાવ.
એ મંગા, આપણી ચો સુર છે આખો દાડી તાર નોમ આવે છે.
એટલે પેલા બીજાને પાડ્યા છે ને આપણું નામ આવી ગયું છે આ તો.
પણ એને કીધું કે બોધેલા હતા, તમે મોઢે બોધીને તો હેડ્યા તાણ.
પોપટિયા એ પૈસા ખબર છે?
ઈ તો અમે કાળા ના પડે.
હા, ક્યાં બોધેલા અમે તો?
તો અમને ખબર કાળા પડો ધોળા પડો હડો.
ઓય. ના.
હેડો લે, આ રહ્યા. આ ઊભા જુઓ.
પોપટિયા આ રહ્યા તો.
અમે ખાલી વાયથી બીડી લીધી છે.
હા.
લે કાકા, હાર્યા હતા?
આ ભાઈ બાઈક આલીને ગયા.
અરે હતા જ બે ચોર હાર્યા જ હતા. હાર્યા બે જ હતા.
હા, હાર્યા જ હતા.
હવે તો કે અમે નહીં વેચ્યું બાઈક.
ભાઈ એવું વેચી છે, મારા પાસે લઈ ગયા છે.
જો આ કીરા જો.
ઈ તો તમે બીજે કોક હશે.
ના ભાઈ, તમે નતા, તમે જ હતા.
પોપટિયા, તું પૈસા કાઢ.
આ પોપટિયો જ હતો.
પૈસા હોત તો અમે શું કામ ઈને
તો બાઈક અમે લઈ જાય ભાઈ, આના હોય તો.
ના ભાઈ, હાર્યા જ હતા બે શેઠ, હાર્યા જ હતા.
કેટલા માર્યું બાઈક?
દસ હજાર.
દસ હજાર રૂપિયા લો ને બાઈક અમારા પાછું લાવો તો કાંઈ હેન્ડલ પડશે એટલે થોડો ઠોકો છોટે.
નાટા, તું ખાલી ઓન હાથ પકડજો, હમણાં બાઈક ના પૈસા મોન છે.
ભાજી નાખે ના મોની તો.
જોજે, પકડજો ખાલી ઓન પકડજો.
લે પકડો લે.
અલા, દસ હજાર કાઢો લે.
એટલે પૈસા પૈસા તમારા આલો.
આલા, આલા, આલા.
પૈસા આલો રે.
હે? આલા, આલા. પણ શાંતિ શાંતિ રાખો કે આલા નહીં.
પૈસા આલ્યા છે કે?
પૈસા ઓછા છે, પચાસ રૂપિયા.
ઈ તો હવારના ભૂખ્યા હતા.
ઓછા છે, ના ચાલે, દસ મારા પૂરા જોવે.
અમે હવે નાસ્તો કરી રહ્યો છે આટલો.
નાસ્તો કરી ના ચાલે ભાઈ.
ઈ અમાર કોઈ જોવા નહીં, તમારે પૈસા એની પાસે લેવાના છે.
પચાસ રૂપિયા લાવે ભાઈ, પૈસા પૂરા જોવે મારે.
ઈ તો બાઈક લેવું છે તો આઈસી નાખ.
ના ભાઈ, ના ચાલે, એ ના ચાલે તો બાઈક નહીં મળે.
ના મળે.
ઉપર તમારે પૈસા પૈસા નહીં હાલવાના.
પૈસા હોત તો અમે શું કામ?
નાટા, એમ કર, બે ત્રણ બીજા હે તાર.
ઓવે.
ઓવે.
બે ત્રણ
ઓછા કર્યા છે પૈસા? બાઈક મારું છે ને તમે પૈસા ઓછા કરો ચાલે એમ?
પણ પસાય તો અમે હવે ઓછા થઈ ગયા વપરાણા.
એમ નહીં ચાલે ભાઈ, બાઈક તો નહીં મળે ભાઈ તમારે.
નાટા, તું મારું કેવું
પચાસ રૂપિયા.
તો કેસ કરો એટલે પોલીસ બોલાવો.
કે પોલીસ પોલીસ
ત્રણે ત્રણે પૂરી દો.
પૈસા છે
વાપરો. નાટા, પોલીસ તો પચીસ રૂપિયા લઈને છોડી મેલશો ને સર.
હવે પચાસ રૂપિયા જવા દો, અમે તમે સોરે
પોલીસ વાળાને પેલું હોય.
ઓના કે જેલ થાય તમને.
હોય.
સારું સારું ચાલ
ચાલ ભાઈ, ચાલ વાલ ગયા.
પણ પોપટ પોપટિયાને હવે આ મારવો છે.
મારો મારો મારો.
મંગાવ પડે છે.